હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી. ગુડ મોર્નિંગ ગુડ મોર્નિંગ નહીં, રોજ સવારમાં ગુડ મોર્નિંગ બોલતા હોય એટલે ટેવ પડી જશે. બાકી અત્યારે વાગી જશે ચાર. આજ તો આખો દિવસ vlog આપણે નહોતો બનાવ્યો. અત્યારે મેં કીધું લાવો હવે શરૂઆત કરું બ્લોગની. તો જો અહીંયા બને છે મારી બપોરની ચા અને આપણે બ્લોગની શરૂઆત કરી છે. તો હવે પીવાની છે આપણે ચા. તો ચા પી લેવી. યતરાજભાઈએ પી લીધી છે અને મારે પીવાની છે. તો ચા પી લેવી અને પછી શું હું કહેતી હતી, હા, ઓલી ઢોસાની લોઢી અમે લીધી તો કોકે પૂછ્યું હતું કે ક્યાંથી લીધી અને કેટલાની આવી. તો ઢોસાની લોઢી અમે જે છે એ લોખંડની લીધી અને એ લોઢી જેને લીધી હશે એને ખબર હશે, એ છે ને વજન ઉપર આવે. એ એક કિલોના એકસો ને દસ રૂપિયા ભાવ હોય છે. એ છે ને અમે બરોડા પ્રેસ્ટીજમાં જે વાસણની દુકાન છે ને ત્યાંથી લીધી છે અને એક કિલોના એકસો ને દસ રૂપિયા છે. પછી તમે સાઈડમાં હેન્ડલ નખાવો તો એના દોઢસો રૂપિયા અલગથી થાય, પણ અમે નથી નખાયા, એ રીતનું હોય છે. અને અમે જે લોઢી લીધી ને એ અમે લીધી છે સાત કિલોની, કેમ કે મિનિમમ છે ને સાડા પાંચ છ કિલોથી ચાલુ થઈ જાય. પણ અમે તે દિવસે જ્યાં તેમને કીધું કે એવડી એ લોઢીઓ નથી, ખૂટી રહી છે, બે ત્રણ દિવસ પછી સ્ટોક આવશે એમ. તો પછી અમારે છે ને અહીંયા સૌથી ઓછામાં ઓછી સાત કિલોની હતી, એટલે પછી અમે સાત કિલો લઈને લઈ અને આવતા રહ્યા હતા. તો એ લગભગ સાડા પાંચ છ કિલોથી જ ચાલુ થાય છે. એની નીચે કદાચ મળતી હોય તો આઈડિયા નથી, પણ લગભગ નીચે નહીં આવતી હોય, સાડા પાંચ છ કિલોથી જ તે સ્ટાર્ટ થાય છે. તો અમે જે લીધી એની સાત કિલોની છે. એમ આગળ હું બરોડામાં ખરીદી કરવા જઈ હતી ને એમાં ઘણાને કન્ફ્યુઝ થયું હતું કે વડોદરા ને બરોડા બધાય સમજ્યા હતા કે તમારે Surat થી બરોડા કેટલું થાય ને તમે એટલી વારમાં બરોડામાં જઈને ખરીદી કરી આવ્યા અને તમે Surat થી બરોડા આવતા એટલી જ વાર લાગે ને એવું બધાએ કીધું હતું. તો એમાં કન્ફ્યુઝ હતું. Surat Surat થી અમે વડોદરા ખરીદી કરવા નહોતા જ્યાં. Surat ની અંદર બરોડા પ્રેસ્ટીજ માર્કેટ છે, જે લેડીઝની બધી વસ્તુ મળતી હોય છે, નાના છોકરાની લેડીઝની ને બધી, તો ત્યાં અમે જ્યાં હતા. જેમ ચૌટા બજાર છે ને Surat માં, એમ બરોડા બજાર છે, એમાં અમે જ્યાં હતા. વડોદરા ખરીદી કરવા નહોતા જ્યાં. એટલે જેને કન્ફ્યુઝ હતું એને ક્લિયર થઈ જાય એમ. અને પછી કાલ છે ને મેં કરી છે કાપડની ખરીદી, તો એ પછી આપણે બતાવી, પહેલાં પી લેવી ચા. જો કાલ છે ને અમે જે કાપડની ખરીદી કરી છે ને એ હું તમને બતાવું. અને આ છે ને અમે કોઈ શોપ ઉપરથી નથી લીધું, ઘર ઘર વેચતા હોય ત્યાંથી લીધું છે. તો આ છે ને પહેલાં જો આ રીતના એકદમ પ્લેન, થોડું આમ લાઇટ યલો અને આમ ગોલ્ડન એવું કહેવાય એ રીતનું છે, એવો કલર છે. તો આ રીતનું પ્લેન કાપડ છે ને આ મેં લીધું છે મારું ગાઉન કરવા, એટલે આનું કરવાનું છે મારું ગાઉન.
અને પછી છે ને જો આ રીતના વર્કવાળું બ્લાઉઝ છે, આમાં આમ ચમ પહેલાં બ્રાસોમાં ડિઝાઇન આવતી એ રીતની છૂટી છૂટી છે, કદાચ ફોનમાં દેખાતી હોય કે ના દેખાતી હોય. અને આ છે પિસ્તા કલર અને આ રીતની ડિઝાઇન છે વર્કવાળી. આ મારા નણંદનું છે. અને બીજું છે ને એમાં જો આ રીતની ડિઝાઇન છે. અત્યારે આવડી આવી ચણિયા ચોળી બધા બહુ લેતા હોય છે. તો આ છે ને આમ પર્પલ કલર જેવો છે, લાઇટ પર્પલ કલર, અને આ રીતનું વર્ક છે. આ મારા નણંદનું છે. અને પછી છે આ લાઇટ પર્પલ કલર અને આમાં આ રીતની વર્કવાળી ડિઝાઇન છે. આ મારું છે. અને આમાં છે ને જો આ પિંક કલર છે અને આમાં વર્ક ઓલું જે વર્ક હતું ને એ નહીં, આ રીતની વર્કવાળી બધી ડિઝાઇન છે. તો આ અમે અમારા મમ્મી હાટું લીધું છે, એમને ગમશે તો એ સીવડાવશે, નહીંતર પછી હું અથવા તો મારા નણંદ બેમાંથી ગમે એ સીવડાવી દઈશું. આ રીતનું છે, આ પિંક કલર છે. અને આ પાછો છે લાઇટ પર્પલ કલર, આ મારા નણંદનું મેં લીધું છે અને આખું વર્કવાળું છે જો આ રીતના. અને આ આટલો ટુકડો છે, કોઈનો બ્લાઉઝ થશે તો કરશું, નહીંતર પછી રહેવા દઈશું. એ રીતના છે, લીધું છે. અને સૌથી મેન છે ને છે મારી આ હાડી. તમને આમ જોવામાં તો કંઈ આઈડિયા નહીં આવતો હોય, પણ જો આમાં જે બુટ્ટી રહી ને એ છેટેથી જોવામાં એવું લાગે કે નોર્મલ વર્કવાળી વ્હાઈટ કલરની બુટ્ટી છે, પણ આ રહીને એ બુટ્ટીમાં જે વલનું ને મોતીનું વર્ક આવે ને એ છે, એ હું તમને નજીકથી પછી બતાવું. અને અહીંયા કોરી તે વલ છે. તો આ રીતની છે આ હાડી. અને આ હાડી છે ને મેં લીધી છે અઢીસો રૂપિયાની. અને આ એક જ હાડી હતી ત્યાં કાલે મેં જ્યાં તારે બીજી હાડીઓ નહોતી. અને પન્નામાં થોડીક ટૂંકી છે એટલે જે લાંબા માણા હોય ને એમને ના થાય, મારી જેવા થોડાક નીચા માણા હોય ને એમને હાલે એમ. તો કાલ અમે જ્યાં તો મને ગમી એટલે લઈ લીધી છે આપણે. તો જો કાલ અમે લેવા જ્યાં ને તો આટલું લીધું હતું ને આ ઘર ઘરાવ વેચતા હતા ને સસ્તું પડતું હતું ને એટલે એમાં ત્રણ બ્લાઉઝમાં નણંદના છે, એક બ્લાઉઝ મારું છે. અને આનું તો હવે મારે છે ને ગાઉન સીવવાનો વિચાર છે, પણ ગાઉનનું કટિંગ કરતા મન નથી ફાવતું એટલે બીજા જોડે કટિંગ કરાવવાનું છે અને પછી મારે સીવવાનું છે.
અને આ લીધી છે મારી માટે સાડી. એ હું તમને વર્ક નજીકથી બતાવું ફોન લઈ. તો જો આ રીતના જે વલનું વર્ક આવે ને એ રીતના છે એ બુટ્ટીમાં, અને કોરે આ રીતના વલ છે, આ રીતનું છે વર્ક એમાં. અત્યારે છે ને જો વાગી ગયો છે રાતનો એક, અને અમારે છે ને ફોટા પાડવાના છે. ફોટા પાડવામાં એવું છે કે હેતરાજની સ્કૂલમાંથી છે ને મેસેજ આવ્યો છે કે મમ્મી પપ્પાને પગે લાગતા હોય ને છોકરા એ રીતનો ફોટો પાડી અને સ્કૂલમાં મોકલવાનો છે, અને કાલ સવારમાં જ તે મોકલવાનો છે. એટલે જયદીપ કંઈ આખો દિવસ ઘરે હતા નહીં, આયા તે જોયું ફોનમાં તો ખબર પડી ફોટો પાડીને મોકલવાનો છે. તો અત્યારે છે ને સાંજે જમવામાં આપણે રીંગણનું ભરથું રોટલી બનાવ્યું હતું, તો જમી કરીને નવરા થઈ ગયા. અને હવે આપણે ફોટો પાડવી અને પછી મોકલી દેવી, કેમ કે ચૌદ તારીખે લગભગ એમની સ્કૂલમાં માતૃ પિતૃ વંદના દિવસ છે, તો એની ઉજવણી કરવાના છે. એટલે એ વખતે કંઈક જરૂર હોય કે ખબર નહીં, પણ એટલે મોકલવાના છે એમ. તો હાલો હવે છે ને ફોટો પાડી દેવી અને પછી મોકલ મોકલી દેવી. તો હાલો વિડીયોનો તે આપણે એન્ડ કરી દેવી. વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો. વિડીયોને લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, ગુડ નાઇટ, બાય બાય.